મારા ભાઈના ઘરે દેખાડવા એટલે ત્યાર બાદ અમને એવું હોય કે ત્યાં જ છે અમે લોકો અંદર હતા છોકરાને બીજો મારો બાપુ છે એને તૈયાર કરતા હતા એટલે દસ પંદર મિનિટ અંદર હતા ત્યાર પછી મારો ભાઈ બોલાવ્યો કે પ્રતિક ક્યાં છે એમ તો મારા ઘરના એમ કે કે ઉપર હશે એમ તૈયાર થયું તો દેખાડવા ગયો હશે એમ તો પછી ઉપર લોકોને જાણ કરી હતી ઉપરવાળા લોકો એમ કે ના અહીંયા નથી હવે એમ તમે આજુબાજુમાં બધે શોધખોળ કરી ને આજુબાજુ વાળા બધા બહાર નીકળ્યા અને બધા એને ગોતવા માંડ્યા એટલે મિનિમમ અડધી કલાક જેવું થયું હતું ગોત ગોતવામાં અને પછી મારા બાપા ને જાણ કરી મારા બાપા ઘરે આવ્યા પછી એને ટાકા જોયું તો આવી રીતે બનાવ બનેલો હતો ટાકા અંદર પછી તમે સારવાર માટે કઈ લઈ ગયા સારવાર માટે નજીકની ની સ્ટેલિંગ હોસ્પિટલ માં લઈ ગયા હતા બનાવની અંગે શું તકેદાર રહેવા કે શું વાલી તરીકે બાળક નું કેવી રીતના શું વાલીને તો ભાઈ એટલે કે નમ્ર વિનંતી છે ભાઈ તમારા નાના નાના બાળકો ને ભાઈ તમે કાળજી રાખજો બંધી કોશિશ આવી રીતે કેટર ના કે પાણીના ટાકણા ખુલ્લા ચેતી રાખજો તમારા બાળકો ને